એક નગરમાં દેવશર્મા નામનો એક ગરીબ બ્રાહ્મણ તેની પત્ની અને એક નાના બાળક સાથે રહેતો હતો. બ્રાહ્મણની પત્નીએ એક નોળિયાના બચ્ચાને પાળ્યું હતું. તે નોળિયો બ્રાહ્મણના બાળક સાથે જ મોટો થયો હતો અને તે બાળકની ખૂબ જ સંભાળ રાખતો હતો. તે નોળિયો પરિવારના સભ્યની જેમ જ રહેતો હતો. એક દિવસ બ્રાહ્મણની પત્ની બાળકને પારણામાં સુવડાવીને કૂવામાંથી પાણી ભરવા માટે ગઈ. તેણે નોળિયાને કહ્યું, તું મારા દીકરાની સંભાળ રાખજે. જ્યારે તે પાણી લેવા માટે ઘરની બહાર નીકળી, ત્યારે તેના મનમાં એક ખરાબ વિચાર આવ્યો. તેને થયું કે આ નોળિયો તો આખરે જંગલી પ્રાણી છે. કદાચ તે મારા દીકરાને નુકસાન પહોંચાડી દેશે. જો કે તેની પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો, તેથી તે પાણી ભરવા ચાલી ગઈ. ઘરમાં નોળિયો બાળક પાસે બેઠો હતો અને તેની સંભાળ લઈ રહ્યો હતો. એ જ ક્ષણે એક ઝેરી સાપ દરમાંથી બહાર આવ્યો અને તે બાળકને ડંખ મારવા માટે પારણા તરફ આગળ વધવા લાગ્યો. નોળિયાએ સાપને જોયો કે તરત જ તે બાળકને બચાવવા માટે કૂદી પડ્યો. નોળિયા અને ઝેરી સાપ વચ્ચે ભયંકર લડાઈ થઈ. નોળિયો વીરતાથી લડ્યો અને અંતે તેણે સાપના ટુકડા કરી નાખ્યા અને બાળકને બચાવ્યો. નોળિયો તેના સ્વામી ભક્તિના કારણે ખૂબ ખુશ હતો. તેના મોં અને શરીર પર સાપનું લોહી લાગેલું હતું. તે પોતે બ્રાહ્મણીને સારા સમાચાર આપવા માટે ઘરના દરવાજા સુધી દોડી ગયો. જ્યારે બ્રાહ્મણની પત્ની પાણી ભરીને પાછી આવી, ત્યારે તેણે નોળિયાને દરવાજા પર જોયો. નોળિયાના મોં અને શરીર પર લોહી જોઈને તે ખૂબ ડરી ગઈ. તેણે વિચાર્યું, અરે ભગવાન, મારી શંકા સાચી પડી. આ નોળિયાએ મારા દીકરાને મારી નાખ્યો છે. ગુસ્સા અને શોકમાં તેણે કંઈ વિચાર્યા વગર પાણી ભરેલો ઘડો સીધો તે વફાદાર નોળિયા પર ફેંકી દીધો. ઘડો વાગવાથી નોળિયો તરત જ મૃત્યુ પામ્યો. બ્રાહ્મણી દુઃખી અને ગુસ્સાથી દોડીને પારણા પાસે પહોંચી. ત્યાં જઈને તેણે જોયું કે તેનું બાળક સલામત હતું અને શાંતિથી સૂતું હતું. પારણાની બાજુમાં સાપના ટુકડા પડેલા હતા. તે સમજી ગઈ કે નોળિયાએ તો તેના બાળકનો જીવ બચાવ્યો હતો. તેણે નોળિયાની લાશ તરફ જોયું અને તેને પોતાના ઉતાવળિયા નિર્ણય પર ખૂબ જ પસ્તાવો થયો. તે ખૂબ રડી, પણ હવે કંઈ થઈ શકે તેમ ન હતું. જ્યારે બ્રાહ્મણ ઘરે આવ્યો અને આ બધું જોયું, ત્યારે તેણે પણ તેની પત્નીને સમજાવ્યું કે જીવનમાં ક્યારે પણ ઉતાવળમાં કે ગુસ્સામાં આવીને કોઈ મોટો નિર્ણય ન લેવો જોઈએ. કોઈ પણ પરિસ્થિતિમાં પૂરી વાત જાણ્યા વગર કે સાચી હકીકત સમજ્યા વગર કાર્ય કરવાથી હંમેશા પસ્તાવો થાય છે.